નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડાંગ જિલ્લાના તમામ પ્રવાસન સ્થળે ટ્રાફિક વિભાગના ધજાગરા ઉડાડતા પ્રવાસીઓ નજરે પડ્યા. મિની કાશ્મીર ડાંગ જિલ્લામાં વરસાદી માહોલ વચ્ચે અસંખ્ય પ્રવાસીઓ ડાંગનું કુદરતી સૌંદર્ય નિહાળવા ડુંગરો કે જંગલો ખૂંદતા હોય છે, ત્યારે આવા સંજોગોમાં મુખ્ય રસ્તે બાઇક રાઇડરો પોતાનું કૌશલ્ય અજમાવી રહ્યાના વિડીયો સોશિયલ મીડિયામાં તો દેખાય છે, પરંતુ ડાંગ ટ્રાફિક પોલીસ જાણે નોટબુક લઈ ઉઘરાણીમાં જ વ્યસ્ત હોય એમ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. આમ જોવા જઈએ તો ડાંગ જિલ્લામાં ટ્રાફિકનું કોઈ નિયંત્રણ જ નથી. માત્ર અધિકારીઓ અને સ્ટાફ પોતાની ફરજ માટે ઉઘરાણીમાં જ રાચી રહ્યા છે. વિકાસની સરકાર લોકોની સુરક્ષા વ્યવસ્થા હેતુ ટ્રાફિક નિયંત્રણ માટે કડકાઈભર્યું વલણ દાખવી રહ્યા છે, ત્યાં ડાંગ જિલ્લામાં કોઈ અઘટિત ઘટના બાદ જાગશે ટ્રાફિક વિભાગના અધિકારી એમ દેખાઈ રહ્યું છે. ડાંગ જિલ્લામાં તમામ સ્થળે વાહનો અને ટ્રાફિક વિભાગનું કોઈ નિયંત્રણ નથી. ઉચ્ચ અધિકારીઓ પ્રવાસન સ્થળ ડાંગ જિલ્લામાં ટ્રાફિક વિભાગને એક્ટિવ કરે એવી લોકમાંગ ઉઠવા પામી છે.